સોવીસ ચોવીસો રૂપાય ચોવીસો રૂપિયા સાડે ચોવીસ રૂપિયા હા બરાબર સાડે ચોવીસો રૂપિયા સત્તાવીસો પંચવિશા ચોવીસ પંચીસ સાડે પંચવીસ ચોવીસો રૂપિયા અરે દોઢ હાજર એકવીસ આવી ચોવીસ સુર વાય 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 કે અરે પાછી આઠસો નવશો એક હજાર અઠરાશું બાર અરે તીનસો ચારસો

બરાબર સવિશું રૂપાઈ સવા સવિશે સાડ સવિશ સત્તાવીસો રૂપિયા સત્તાવીસો રૂપિયા સત્તાવીસ શું ભાઈ ચોવીસ સાડ ચોવીસ પંચવીસ સાડે પંચવુ બરા પંચે રૂપિયા સવા સત્તાવીસ શેર સાડેસત્તાવીસો રૂપાય અઠ્ઠાવીસ રૂપિયા પંચવસ રુપાય પન્નાસ રુ પંચર રૂપિયા એકસો રુપાય રૂપાય પંચ રૂપાય પસંદ રૂપાયો પન્નાસ રુપાય તીન હજાર રૂપાય તીન રૂપિયા ડબલ ટી અ પંદરશો સોળાશ સતરાશ છ બાવીસ છે સાડે બાવીસ છે ભરે ત્રેવીસ ત્રેવીસ શું ભાઈ ત્રેવીસ સુર ભાઈ સાડી ત્રેવીસ ચોવીસ એમ એ દોનશે ત્રીસ ચારસો રૂપિયા પાંચસો રૂપિયા બાવીસ અરે એક હજાર રૂપાય એક હજાર રૂપિયા અરે અઠે એક દોન હજાર રૂપાય ડબલ એમ દોન હજાર એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંચવીસ છે સાડે પંચીસ એમટીએ અરે बावी साढ़े बावी तीनी साढ़े तीनी चौबी साढ़े चौबी बच्ची साढ़े बाई हम्पी है चलो पड़े अरे एक हजार रखा बारह रखा साढ़े तेरा साउदा शुरुवाई पंचुद्र बाई पन्ना शुरुवाई अंदर ऐसे पंचुद्र बाई પંદર રૂપાઈ માં એકવીસ ધોરણ

સાડે ચોવીસ પંચીસો સાડે પંચવીસ છે પંચોતેર પંચાવીસ સુરવાય અઠાવીસ એમને

सोळाशे रुपये पंचवीस रुपये पन्नास रुपये अरे सतराशे पंचावीस रुपये पन्नास रुपये अठराशे रुपये अठराशे पाच रुपये पंचवीस रुपये तीस रुपये पन्नास रुपये पंच्याहत्तर रुपये एकोणीसशे रुपये एकोणीसशे रुपये एकोणीसशे रुपये एकोणीसशे रुपये एकोणीसशे रुपये અકરા બાર તેવદા પંદર સાડે પંદર કે એમ બરાબર બારા તેર ચૌદ પંદર સોળ્યા ગોલતી એક હજાર અઠાર બાર તેવીસ છે ડબલ એમ બાવીસ ચોવીસ સાડ ચોવીસ પંચીસ સાડે પંચીસ ચોવીસ છે સાડે ચોવીસ સત્તાવીસ છે ફરે સત્તાવીસ છે પંચોતેર હોય અઠાવીસ પંચોતેર પંદર પંચોત્તર હોય એકસો રુવાય એકસ શું હોય એકસો